નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો સતત 1098મો એપિસોડ અને 1098મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે ક્ષત્રિય સમાજના નામે કોણ કરે છે રાજનીતિ, અને બીજો મુદ્દો છે બબાલ પીજીની પેઇંગ ગેસ્ટ અમદાવાદમાં કેવી રીતે પેઇંગ ગેસ્ટ બને છે. તમારા દીકરા દીકરી પણ અમદાવાદમાં પીજી તરીકે રહેતા હશે, એમને લઈ કેવા વિવાદો શરૂ થયા છે એ મુદ્દે બોલવું છે. પરંતુ શરૂઆત કરીએ ક્ષત્રિય સમાજના નામે કોણ કરે છે રાજનીતિ. લોકસભાની ચૂંટણી દેશભરમાં યોજાઈ રહી છે. ગુજરાતની તમામ 26 બેઠકોમાં એક સાથે ચૂંટણી થવાની છે, પરંતુ સવિશેષ ચર્ચા રાજકોટની બેઠકને લઈને છે અને એ પણ પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારીને લઈ. આપ તમામ લોકો છેલ્લા 10 દિવસમાં શું થયું આપ જાણો છો. આજનું અપડેટ કહી દઉં તો ડબલ વિન્ડો આપ જોજો. પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ જે આક્રોશ છે એ યથાવત છે ક્ષત્રિય સમાજમાં. દ્રશ્યો આપ જોઈ શકો છો. ધંધુકામાં ક્ષત્રિય સંમેલન મળ્યું છે. અત્યારે ક્ષત્રિય સંમેલન ચાલી રહ્યું છે અને ત્યાં અલગ અલગ જે ક્ષત્રિય ધંધુકાની આજુબાજુ અમદાવાદ જિલ્લાના જ નહીં પરંતુ આસપાસના જેટલા પણ સંગઠન છે તેમના નેતા પણ પહોંચ્યા છે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા પણ પહોંચ્યા છે. સાથે જ બીજી તરફ પરસોત્તમભાઈ રૂપાલા અત્યારે રાજકોટમાં છે અને રાજકોટમાં એમનું પ્રવચન પણ ચાલી રહ્યું છે. માફ કરજો, સુરતમાં છે. સુરતમાં એમનું આ પ્રવચન પણ ચાલી રહ્યું છે. સુરતમાં પરસોત્તમભાઈ એટલે પહોંચ્યા છે કે સુરતની અંદર મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રવાસી રહે છે અને એ પણ રાજકોટવાસી રહે છે અને એમનો સ્નેહમિલનનો આ કાર્યક્રમ યોજાયો છે. પરસોત્તમભાઈ આજે વહેલી સવારથી જ સુરત હતા. મા ઉમિયાના ચરણમાં તેમને દર્શન કર્યા, કારણ કે વરાછા રોડ ઉપર મા ઉમિયાનું મંદિર પણ આવેલું છે અને ત્યારબાદ તેમને સમાજના નેતાઓ સાથે પણ બેઠક કરી, ઉદ્યોગપતિઓ પણ સાથે બેઠક કરીને અત્યારે જે રાજકોટવાસીઓ રહે છે એમની સાથે બેઠક બાદ સંમેલન સ્નેહમિલનની અંદર તેઓ પ્રવચન આપી રહ્યા છે. બંને દ્રશ્યો એક સાથે આવી રહ્યા છે. ધંધુકાનું દ્રશ્ય જે પરસોત્તમભાઈ રૂપાલાના વિરોધમાં છે, તો પરસોત્તમભાઈ રૂપાલાના માનની અંદર સ્નેહમિલનનું સુરતનું દ્રશ્ય છે. આ તમામની વચ્ચે હવે ચર્ચા એ વાતની થઈ રહી છે કે આ વિરોધ અથવા સમર્થન જે પણ ચાલી રહ્યું છે, શું ધીમે ધીમે રાજકીય રંગ પકડાઈ રહ્યો છે? અને આ એટલા માટે કે ગઈકાલે પ્રશાંત કોરટ, યુવા ભાજપના અધ્યક્ષ, યુવા મોરચાના અધ્યક્ષ, તેમનું નિવેદન આવ્યું કે જે પણ ચાલી રહ્યું છે તેની પાછળ કોંગ્રેસનો દોરી સંચાર છે. તો કોંગ્રેસે આ વાતને હાસ્યાસ્પદ ગણાવી છે. આવો સાંભળી લઈએ આંદોલન મુદ્દે અથવા વિરોધ મુદ્દે પ્રશાંત કોરટે શું વાર કર્યો કોંગ્રેસ પર અને કોંગ્રેસે કેવી રીતે કર્યો પલટવાર.
ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના લોકો ચૂંટણી પહેલા આ પ્રકારે જ્ઞાતિનું વર્ગ વિગ્રહ કરતા હોય છે. આની પાછળ 100% કોંગ્રેસના લોકો છે. દેશના લોકોના મનમાં એકમાત્ર મોદીજીનું નામ છે.
मैं नरेंद्र दामोदर दास मोदी
લોકો મોદીજીને મત આપવા માંગે છે અને કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી, એટલા માટે થઈને આવા નાના નાના મુદ્દાઓને લઈને ક્યાંક ને ક્યાંક સમાજને, ધર્મને અને અલગ અલગ જ્ઞાતિઓના લોકોને લડાવવાનું કામ કરી રહ્યા છે.
ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति।
અને કોઈક નેતા બોલી રહ્યા છે કે આમાં કોંગ્રેસનો હાથ છે. મને લાગે છે કે આ બધા ભારતીય જનતા પક્ષના નેતાઓએ માનસિક રીતે પોતાની બુદ્ધિનું દેવાળું ફૂંકી દીધું એમ લાગે છે. કારણ કે ભૂલ તમે કરો, તમારા ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા એક ક્ષત્રિય સમાજ વિશે અઘટિત ટિપ્પણી કરે અને માફીઓ પણ માગે, છતાં પણ તમે એમ કહો કે આની અંદર કોંગ્રેસનો હાથ છે. અરે, આ ક્ષત્રિય સમાજના આંદોલન જે છે એનું તમે અપમાન કરી રહ્યા છો.
અતિ સંવેદનશીલ મુદ્દો છે અને સ્વાભાવિક રીતે જ એનું રિપોર્ટિંગ પણ એ જ સંવેદના સાથે થવું જોઈએ, કારણ કે ચૂંટણીનો સમય છે અને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો વર્ગ વિગ્રહ ન થાય એનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. પરંતુ સવાલ એ છે કે શું આ મુદ્દે બીજેપી અને કોંગ્રેસ બંને વચ્ચે હવે રાજનીતિ શરૂ થઈ છે? એટલે ચર્ચા કરવા મારી સાથે લલિતભાઈ કગથરા કોંગ્રેસના નેતા છે, જયદેવસિંહ ચુડાસમા સામાજિક આગેવાન છે રાજપૂત સમાજના, ધીમંતભાઈ પુરોહિત વરિષ્ઠ પત્રકાર છે, ડૉક્ટર રુદ્રરાજસિંહ ઝાલા પ્રમુખ છે ઝાલાવાડ ક્ષત્રિય સમાજના. ડૉક્ટર રુદ્રરાજસિંહ ઝાલાથી શરૂઆત કરવા માંગીશ. ઝાલા સાહેબ, સ્વાભાવિક રીતે જ મેં જે સમજ્યો છું, હું સમજ્યો છું, જાણ્યું છે એ પ્રકારે આપ બીજેપીના સમર્થક પણ રહ્યા છો, કદાચ પરોક્ષ રીતે બીજેપી સાથે જોડાયેલા પણ હશો.
જી જી
જે પ્રકારે નિવેદન આવ્યું કે કોંગ્રેસનો દોરી સંચાર છે, તમને ક્યાં લાગે છે કે કોંગ્રેસ ક્યાંય આની અંદર ઇન્વોલ્વ થવા માગતું હોય અથવા જે સ્થિતિ સર્જાઈ છે એનો કોંગ્રેસ ગેરલાભ લેવા માગતું હોય અથવા લાભ લેવા માગતું હોય?
પરિસ્થિતિને આધીન પરસોત્તમભાઈએ જે નિવેદન આપ્યું છે રોટી બેટીને ધ્યાનમાં રાખીને, એમાં સખત વિરોધ સમાજમાં સ્વયંભૂ થઈ રહ્યો છે. અને આમાં કોઈ પક્ષ એટલે કોંગ્રેસ નહીં પણ બીજા કોઈ પક્ષનો પણ આમાં ઇન્વોલ્વમેન્ટ અત્યાર સુધીમાં ક્યાંય આવ્યું નથી ક્યાંય. અને એવું સમાજ પણ ઈચ્છે કે કોઈ પક્ષ ઇન્વોલ્વ થાય એવું સમાજને પણ ન ગમે, કારણ કે આ લડાઈ છે એ માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલાની સામે છે, કોઈ પક્ષ સામે નથી અને કોઈ સમાજ સામે નથી. એમ.
રુદ્રરાજસિંહ, આપની વાત સાચી. આપ પહેલેથી જ જેટલા પણ સાઉન્ડ બાઇટ્સ આવી રહી છે અથવા સ્પીચ આવી રહી છે તેની અંદર આ જ વાત હોય છે ક્ષત્રિય સમાજના તમામ વ્યક્તિઓની કે આ લડાઈ પરસોત્તમભાઈ રૂપાલા સાથેની છે.
જી જી
પણ એ પણ તો હકીકત છે, જો આખું રાજકીય ગણિત ગણીએ તો જે પણ થશે એનાથી નુકસાન તો ભારતીય જનતા પક્ષને જ થશે, જેમાં આપ લોકો બિલીવ કરો છો.
જી હા, અત્યારે તો બે વસ્તુ છે કે આજે રાજપૂત સમાજનો આટલો મોટો આક્રોશ સાંભળી અને ભારતીય જનતા પાર્ટી એવો નિર્ણય લઈ લે કે ભાઈ એમની ટિકિટ છે એ આપણે રદ કરી છે અને બીજા કોઈ પણને આપે, એમના પરિવારમાં પણ કોઈને વાંધો નથી, તો જ્યારે આવો નિર્ણય તો એનો બેનિફિટ પણ થઈ શકે છે ને પાર્ટીને.
મને એ સમજાવો કે નુકસાન જાય તો કેવી રીતે જાય, બેનિફિટ થાય તો કેવી રીતે થાય?
જી જી, આમાં ચોક્કસ વાત એવી છે કે જ્યારે આટલા પ્રબળ રોષ ચાલતો હોય ત્યારે અને એમાં પણ પાછું ઇલેક્શન છે, આવા સમયે જ્યારે અસ્મિતાની લડાઈ, નૈતિકતાની લડાઈ અને જ્યારે બહેનો દીકરીઓ બહાર નીકળી ગયા છે, આવા સમયે સંવેદનશીલ પ્રશ્ન કહી શકાય આને. અને આ સંવેદનશીલમાં એવું બની શકે કે ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ શકે.
રુદ્રરાજસિંહ, આપ જોડાયેલા રહેજો. આજનું અપડેટ કહી દઉં તો આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસસ્થાને ક્ષત્રિય સમાજના એ નેતાઓ જે ભાજપ સાથે જોડાયેલા છે તેમની બેઠક થઈ. લગભગ 4 કલાક સુધી બેઠક થઈ છે. આ બેઠકની અંદર બળવંતસિંહ રાજપૂત કે જેઓ ભારતીય જનતા પક્ષના નેતા પણ છે ને મંત્રી પણ છે, સાંસદ કેસરીસિંહ, કચ્છના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ, વિરેન્દ્રસિંહ બેઠકમાં હાજર રહ્યા. સાથે જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, કિરીટસિંહ રાણા, મહેન્દ્રસિંહ આ બેઠકમાં હાજર રહ્યા. રાજકોટ સ્ટેટના માધાતાસિંહ પણ હાજર રહ્યા. રુદ્રરાજસિંહ, આપને લાગે છે આ બધા સમાજના જે નેતાઓ છે, જે રાજકીય પક્ષ સાથે પણ જોડાયા છે બીજેપી, એમના પ્રયાસથી જે આપણી કહેવત છે ઘીના ઠામ ઘીમાં ઠર્યા, એ સ્થિતિ આવી શકશે ખરી?
જી, એમનો ચોક્કસ પ્રયાસ હોય જ તે, કારણ કે કોઈ પણ સમાજની વ્યક્તિ એવું ઈચ્છતી હોય કે કોઈ વિષય ડોળાય નહીં, સમાજનો વિષય ડોળાય નહીં, પરંતુ આજે જે આ વિષય ચરમસીમાએ પહોંચ્યો છે સ્વયંભૂ, એમાં કોઈના હાથની વાત નથી, કારણ કે લોકોના ગામડા સુધી દિલમાં ઉતરી ગયેલી વાત છે અને માત્ર વિરોધની જ વાત છે. બીજો કોઈ જગ્યાએ ક્યાંય કોઈ નુકસાન કરવાની વાત નથી, કોઈ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન નથી કરવાનું, ક્યાંય કોઈને અપમાન ન થાય એનું સતત ધ્યાન રાખવાનું છે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે એમના પ્રયત્નો હોય અને એ સ્વાભાવિક છે, પરંતુ હવે કોઈના હાથની વાત નથી. હમણાં જ તે વાત થઈ, ઘોડા છૂટી ગયા છે એવી પરિસ્થિતિ ઉદ્ભવી છે, ત્યારે આ વસ્તુ થોડી અઘરી છે.
જી રુદ્રરાજસિંહ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા બદલ. લલિતભાઈ કગથરા મારી સાથે જોડાયા છે. લલિતભાઈ, આપ તો એ બેઠકથી છો, રાજકોટની બેઠકથી. ગઈ ચૂંટણી તમે લડી પણ ચૂક્યા છો, ગઈ લોકસભા તમે રાજકોટથી લડી પણ ચૂક્યા છો અને રાજકોટનો મિજાજ બહુ સારી રીતે જાણો છો સૌરાષ્ટ્રનો. આ જે સ્થિતિ સર્જાઈ છે એનો ફાયદો કે નુકસાન કોંગ્રેસને થશે કે નહીં? અથવા તો પછી બીજી રીતે કહું તો જે રીતે કહેવામાં આવ્યું કે કોંગ્રેસનો દોરી સંચાર છે, આપનો અનુભવ શું કહે છે?
જો રોનકભાઈ, હું થોડીક તમને પાર્શ્વભૂમિકામાં લઈ જવા માગું છું કે સૌરાષ્ટ્રની અંદર એક સમય એવો હતો કે જામનગરથી અમારા દોલતસિંહ બાપુ ત્રણ ત્રણ વાર, ચાર ચાર વાર કોંગ્રેસમાંથી સંસદ સભ્ય હતા, રાજકોટમાંથી મનોહરસિંહજી હતા, પછી વાંકાનેર સ્ટેટ એક વખત સંસદ સભ્ય કોંગ્રેસમાંથી હતા, ધાંગધ્રા સ્ટેટ હતું. સમયકાળે અત્યારે તમને હું એમ કહું છું કે સૌરાષ્ટ્રમાં તમે નજર નાખો રોનકભાઈ, તો શક્તિસિંહ ગોહેલ અમારા પાર્ટીના પ્રમુખ સિવાય જે મોટા કદના કહી શકાય એવા ક્ષત્રિય આગેવાનો આજે એક પણ કોંગ્રેસમાં હોય એવું મને દેખાતું નથી. ધારો કે જામનગરથી હકુભા હોય, અત્યારે તમે માધાંતરસિંહ બાપુની વાત કરી તો એ પણ રાજકોટમાંથી મનોહરસિંહજી આજે નથી, તો એમના દીકરા આજે ભાજપમાં છે, તો એ રાજવી ભાજપમાં છે, અત્યારે વાંકાનેર રાજવી ભાજપમાં છે, ધાંગધ્રા, તમે નંબર ઓફ લોકો જુઓ તો સૌરાષ્ટ્રની અંદર રાજકીય રીતે આગેવાન કહી શકાય બહુ મોટા કદના શક્તિભાઈ બાપુને છોડીને બીજા ક્ષત્રિય આગેવાનો લગભગ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. હવે અત્યારે જે પ્રશાંતભાઈએ વાત કરી, સાહેબ, અમારાથી જો આંદોલન કરાવી શકાતું હોય અથવા કોંગ્રેસ પ્રેરિત એ કહેતા હોય તો આમાં ક્યાંક ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે. ક્ષત્રિય સમાજ છે એને રાજકારણ સાહેબ ઘોડીને પી ગયા છે, એના બ્લડમાં જ એ રાજકારણને ઓળખી શકે છે. લલિત કગથરા જાય તો લલિત કગથરા શું હેતુથી આવ્યો છે એ પેલા મારા જાતા પેલા એમને ખબર પડી જાય, કારણ કે આટલું રાજકારણ એમને આખા સમાજને એ શીખડાવેલું છે, એ તો રાજકારણમાંથી ઘોડીને પી ગયા છે. એટલે કોઈ પણ અને એક સમાજનું અપમાન કરો છો તમે એવું લાગે છે. ક્યાંક ને ક્યાંક મીઠા ઉપર ઘા ઉપર મીઠું ભભરાવી રહ્યા છો, આ ન કરાય. હું એમ કહું છું કે આ સમાજને જે કઈ લાગણી દુભાણી છે, એમને એમના બહેનોને, માતાઓને લાગણી દુભાણી છે, એનો આક્રોશ છે અને એના આક્રોશના ભાગરૂપે ક્યાંક આંદોલન હોય તો એ સ્વાભાવિક છે. અને પણ એ પણ હું તમને કહેવા માંગુ છું કે આખા સૌરાષ્ટ્રમાં જો અમારી પાસે ક્ષત્રિય આગેવાન ન હોય તો કોઈને કોઈ ન પચે, એને એનું પેટ પોચે. એનો મતલબ એમ છે કે તો ભારતીય જનતા પાર્ટીમાંથી કોક હશે કે જે આ આંદોલનને હવા દેતું હશે, જેને રાજકોટની અંદર રૂપાલા સાહેબ આવવાથી ગરા લૂંટાઈ ગયો હોય એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લાગતું હશે કે રૂપાલા સાહેબને અમરેલીથી રાજકોટમાં શું કામ મૂકી દીધા, અમારે ગાભા જ પાથરવાના, ખુરશીઓ જ ના પાથરવાની, એવા લોકો ક્યાંક ને ક્યાંક આની પાછળ હોઈ શકે એવું મને દેખાય છે.
જી
અને બીજું તમને કહું કે આજે વાત છે એ એ તમે કહું છું, પોતાની સહન શક્તિની હદની વાત હોય અને લોકો ઉશ્કેરાટ હોય તો પાટીદાર આંદોલન વખતે આ જ લોકો કહેતા હતા કે આ કોંગ્રેસ પ્રેરિત છે.
જી
એટલે કોંગ્રેસ પ્રેરિત હોય તો અત્યારે આંદોલનકારીઓ ક્યાં છે?
જી
એ સ્વાભાવિક છે.
લલિતભાઈ, લલિતભાઈ
એટલે દૂધનું દૂધ સમય આવ્યે થઈ જાય.
જી, એક નાની અમથી છેલ્લી વાત સમજવી હતી.
હા જી જી જી
શું કારણ જો આ 24 બેઠક ઉપર તમે લોકો ઉમેદવાર ઊભા રાખવાના, 20 બેઠકના જાહેર કર્યા, શું કારણ રાજકોટનો કોંગ્રેસ ઉમેદવાર જાહેર નથી કરતું?
ખરી.
તમે લોકો પણ તો રાહ જોઈ રહ્યા છો. હું નથી કહેતો કે આંદોલનની પાછળ તમે છો, એવું નથી કહેતો, પણ તમે લોકો પણ તો રાહ જોઈ રહ્યા છો કે અહીંયા શું ક્લિયરિટી આવે છે ત્યારબાદ ઉમેદવાર ઉતારીએ. આ હકીકત છે.
એટલે રોનકભાઈ, તમે એવું માનો છો કે અમે રામધૂન અહીંયા બોલવા બેઠા છે?
ના ના, હું એવું નથી કહેતો, મારે જાણવું છે.
અમને કોંગ્રેસ પાર્ટીને રાજકારણને ફાયદા ના ના તો ફાયદા ગેરફાયદા જોવાના જ હોય. હું આજે પણ તમને કહું છું કે અમને ધારો કે ક્ષત્રિય સમાજ આંદોલન કરતું હોય, પરસોત્તમ રૂપાલાભાઈને એમ કહેતું હોય કે બદલાવો, તો અમે શું કામ ના પાડી? અમને શું વાંધો છે ભાઈ? એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અંદરો અંદર બાંધતા હોય અથવા ભારતીય જનતા પાર્ટીના વિરોધ થતો હોય તો અમને ગમે, અમે રાજકારણ કરીએ છીએ, અમને 100% ગમે.
જી જી
અને અત્યારે ભારતીય જનતા પાર્ટી રાજકોટની સીટ માટે શું નિર્ણય લે છે એની રાહ જોવાની કોંગ્રેસને 100% જરૂર છે.
જી લલિતભાઈ,
અને એના જ ભાગરૂપે કદાચ અત્યારે ના ડિક્લેર કરે.
જી
પણ રોનકભાઈ એક, હા બોલો.
જી જી, પૂરું કરી લો, પૂરું કરી લો લલિતભાઈ.
જી રોનક, ના રોનકભાઈ, મારો કહેવાનો મતલબ એ જ છે કે ક્ષત્રિય સમાજને અમે વર્ષોથી, અમે તો મોટા થયા છીએ ગામડામાં રહીને, અમે ઓળખીએ છીએ, જાણીએ છીએ કે એ શોભાની સ્વભાવી થી છે. તમે એના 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 દિલમાં ઠેસ લગાડો તો એ રાજામાં રાજા છે સાહેબ. અને અમારા ગામડામાં કહેવત છે કે રાજા દે તો દીકરા દઈ દે સાહેબ. અને આ રાજા મહારાજાના, અને માનો કે આ ક્ષત્રિય સમાજની દિલ દુખાયણું છે તો એનો ઉપાય તો ભારતીય જનતા પાર્ટી જ કરી શકે.
જી
એ તો કોંગ્રેસે તો શું અમારે કરવાનું છે?
જી જી
અમે ઈચ્છીએ છીએ, અને હું પણ એક પાટીદાર સમાજમાંથી આવું છું એટલે હું પણ ઈચ્છું છું કે આમાં કોઈ પણ સમાજનો વાત જ નથી. જો અમારાથી પ્રેરિત હોય ને તો રૂપાલા સાહેબને બદલાવો એમ ન કહી, નરેન્દ્ર મોદી હટાવોનું આંદોલન કરો. અમે ક્ષત્રિય સમાજને કહી. હજી પણ ક્ષત્રિય સમાજ ક્યાંય એમ નથી કહેતો કે અમે ભાજપને ગરવા નહીં દઈ, અમારે નરેન્દ્ર મોદી નથી જોતા.
જી
એનો મતલબ એ છે કે આ ભારતીય જનતા પાર્ટી જ પ્રેરિત ક્યાંક એનો અંશ હોય કે એને રૂપાલા નથી ગમતો, એ લોકોનો હાથ હોય.
જી
આ સ્પષ્ટ વાત છે.
જી, ખેર મારી સાથે જયદેવસિંહજી જોડાયા છે. જયદેવસિંહજી, તમારી એક મેં પોસ્ટ જોઈ અને તમે લખ્યું કે અત્યાર સુધી બીજેપીને મત આપતો રહ્યો છું. મારે એટલે જ જાણવું છે, આની પોલિટિકલ ઇમ્પેક્ટ શું આવશે?
બિલકુલ, પોલિટિકલ ઇમ્પેક્ટની વાત તો પછી કરીએ, પણ ભાજપના બેવડા માપદંડ અત્યારે દેખાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હું તમને ઉત્કૃષ્ટ 2થી 3 ઉદાહરણ આપીશ. હું તમને કહીશ કે નેશનલ લેવલે જ્યારે ટીવી ડિબેટની અંદર નુપુર શર્માજીએ મુસ્લિમ સમાજ વિરુદ્ધ એક ટિપ્પણી કરી તો તરત જ બીજા દિવસે તાત્કાલિક એક્શન લઈ અને નુપુર શર્માને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જોવા જઈએ તો તાજેતરના જ જે બે બનાવો છે કે હેમા માલિનીજી અને કંગના રણાવત ઉપર જે ટિપ્પણી થઈ તો તરત જ સમગ્ર દેશ લેવલે ભાજપના કાર્યકરો ઉછળી ઉછળી અને તેનો વિરોધ કરી રહ્યા છે. જ્યારે મોટા કદના એક નેતા રાજપૂત સમાજની બહેનો વચ્ચે બેફામ સ્ટેટમેન્ટ આપે અને સમગ્ર પક્ષ મૂક દર્શક બની અને શાંતિથી બેસી રહે અને તે જ ઉમેદવારને રાજકોટની બેઠક ઉપરથી સંસદ સભ્ય બનાવવા માટે પ્રયત્નશીલ થાય તો ચોક્કસપણે સમગ્ર ક્ષત્રિય સમાજ આક્રોશિત થાય. અને હું કહીશ કે હજી તો આ માત્ર શરૂઆત છે અને 12-13 દિવસ સુધી આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તે ભાજપ જેવા પક્ષ માટે શોભા નથી આપતું. અને આગામી સમયમાં 26 લોકસભાની સીટો ઉપર, સમગ્ર ગુજરાતના 33એ 33 જિલ્લા પર, ગુજરાતના તમામે તમામ 252 તાલુકામાં તેની અસર જોવા મળશે. અને તેનાથી પણ જો આગળ જઈએ તો સમગ્ર દેશ ખાતે ધીમે ધીમે આંદોલન પ્રસરે તેવા પ્રબળ સંકેતો છે. હજી પણ ભાજપ અને મીડિયા તેને હરવાશથી લઈ રહ્યું છે, પણ હું કહીશ કે જે રીતનો મારા સમાજમાં જે આક્રોશ છે તે બહુ જ આક્રોશ છે અને જો તાત્કાલિક તેનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આ વસ્તુ ખૂબ જ આગળ વધશે, જે ભાજપ જેવા પક્ષ માટે શોભા નથી દેતું. અને જ્યારે મોટા કદના એક નેતા આવી બીભત્સ ટિપ્પણી કરે અને ભાજપનું નેતૃત્વ મૂકદર્શક બની અને કોઈ જ વસ્તુ ન કરે તે મારા માટે તો અતિશય આશ્ચર્ય વાત છે.
કેમ કે જો આપ જે વાત કરો છો ભાજપના નેતા, તો ક્ષત્રિય સમાજના અનેક નેતાઓ ભારતીય જનતા પક્ષમાં પણ છે. એ લોકોનું વલણ છે શું? તમારા લોકોની જો વાત થતી હોય તો.
હું કહીશ કે 2થી 3 પ્રયત્નો થયા, જેમાં જેવી પુરુષોત્તમ રૂપાલાભાઈએ જે માફી માગવાની વાત કરી અને ગોંડલ ખાતે જે સંમેલન થયું તો તે સંમેલનમાં પણ એક હાસ્યાસ્પદ વાત હતી અને એ સંમેલન ઉપરથી સમગ્ર ક્ષત્રિય સમાજને ધમકી આપતી ભાષા વાપરવામાં આવી, જે બરાબર ન કહેવાય અને જે ભાજપ જેવા પક્ષની પરિપક્વતા પણ ન કહેવાય. ગઈકાલે બાબુભાઈ પટેલનું પણ જે સ્ટેટમેન્ટ આવ્યું તે પણ અતિશય નિરાશાજનક હતું અને એ પણ શોભનીય ન કહેવાય. અને તેમને તો સીધું મતલક્ષી રાજકારણ પર વાત લઈ ગયા કે 5-50 હજાર વોટનો ફરક પડે તો તેનાથી ભાજપને કોઈ ફરક નથી પડતો. તો તેનાથી આ વાતથી પણ સમાજ આક્રોશિત છે. હું કહીશ કે કોઈ પણ જ્ઞાતિની કોઈ પણ બેનની ટિપ્પણી કરવામાં આવે તો તેને મતલક્ષી રાજકારણથી જોડવામાં આવશે. કોઈ સમાજની સંખ્યા ઓછી હોય અને તેની બેન ઉપર કોઈ બીભત્સ ટિપ્પણી કરશે તો તેને આ રીતે તમે એનું મૂલ્યાંકન કરશો. હું કહીશ કે આ વાત ભાજપ જેવા પક્ષ માટે શોભાસ્પદ બિલકુલ નથી અને તાત્કાલિક અસરથી આ વસ્તુનું નિરાકરણ આવવું જોઈએ.
જી ધીમંતભાઈ, આપની પાસેથી જાણવું અને રાજનીતિ સમજવી છે. વર્ષોથી આપ બહુ નજીકથી વિશ્લેષણ કરો છો સૌરાષ્ટ્ર અને ગુજરાતી રાજનીતિની, અને એ હકીકત છે કે રાજનીતિ જ્ઞાતિવાદી છે જ, આ હકીકત છે. આપને શું લાગે છે, જે આખો સિનારીઓ બદલાયો છે, બની રહ્યો છે, એની અંદર તમને શું લાગે છે, તમારો અનુભવ શું કહે છે? શું પરસોત્તમભાઈ રૂપાલાને પક્ષ બદલશે બીજેપી? કારણ કે હાલ તો તેઓ સ્પષ્ટ ના પાડે છે, પરસોત્તમભાઈએ પ્રચાર શરૂ પણ કર્યો છે, અને જો ન બદલવામાં આવે તે સંજોગોમાં રાજકીય નફો નુકસાન કોને?
વેલ રોનક, તમે જુઓ, રાજનીતિ ઉપર આવો પહેલાં ભાષાની વાત કરીએ. મને જે રીતે પરસોત્તમ રૂપાલાનું કોકડું ગૂંચવાયું છે એ જોતાં બે ત્રણ કહેવતો મારા મનમાં આવે છે, તમારી સાથે શેર કરવું ગમશે મને. એક તો જે રીતની પરિસ્થિતિ છે, તમે જુઓ, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ જેવી સ્થિતિ આજે બીજેપીની થઈ છે. એક સૌથી મજબૂત પાર્ટી, વિશ્વની સૌથી મોટામાં મોટી પાર્ટી જેને કહે છે, એ પાર્ટીમાં એક એના વરિષ્ઠ નેતાના એક બોલથી, રાધર બોલ બચ્ચનથી જે રીતની પરિસ્થિતિ ઊભી થઈ છે કે બીજેપી માટે જાણે સાપે છછુંદર ગળ્યો હોય એવી સ્થિતિ ઊભી થઈ છે. અને પરસોત્તમ રૂપાલાએ આખરે આબેલ મુજે માર જેવું કર્યું છે. એક સરળ સ્વાભાવિક રીતે ગુજરાતમાં લોકસભાની ઇલેક્શનની જે ઘરેડ ચાલતી હતી, છેલ્લા બે લોકસભા ઇલેક્શનથી તો 26માંથી 26 સીટો બીજેપીને જતી હતી અને આ વખતે કોઈ એમાં ફેરફાર થાય એવા સંજોગો દેખાતા નહોતા. પરંતુ પરસોત્તમ રૂપાલાના એક બોલને કારણે પરિસ્થિતિમાં જે બદલાવ આવ્યો છે એને કારણે સ્પષ્ટ રીતે કહી શકાય કે આખી પરિસ્થિતિમાં ગુજરાતમાં એક નવો પ્રશ્ન ઊભો થયો છે. ગુજરાતમાં લોકસભાના ઇલેક્શન કરતાં પણ હવે એક સમાજના સ્વમાનનો, એક સમાજની લાગણીનો એક ઇમોશનલ મુદ્દો ઇલેક્શનમાં એડ થયો છે. અને આ દેશમાં રોનકભાઈ, ઇલેક્શન કોઈ મુદ્દા ઉપર જીતાતા હોય અથવા હરાતા હોય તો એ ઇમોશનલ મુદ્દા ઉપર હરાતા જીતાતા હોય છે. જ્યાં સુધી તમે નફા નુકસાનની વાત કરી, બીજેપીની ગુજરાતમાં જે રીતે સ્થિતિ છે અને કોંગ્રેસની જે રીતની સ્થિતિ છે, એમાં સાફ છે કે કોંગ્રેસ આમાંથી કંઈ ખાસ મોટો ફાયદો ઉઠાવી શકે એવું લાગતું નથી. અને જે અમુક સાવ બાલિશ બીજેપીના નેતાઓના પણ જે નિવેદનો આવે છે કે આની પાછળ કોંગ્રેસનો હાથ છે, તો જે દ્રશ્યો તમે બતાવ્યા ટીવી સ્ક્રીન ઉપર ધંધુકાના હોય કે એ ઉપરાંત જે રીતે બહેનોની ભાગીદારી છે આખા આંદોલનમાં, એ રાજકોટની રેલી હોય કે પછી અમદાવાદની મિટિંગના દ્રશ્યો હોય, જો કોંગ્રેસને આ બધું ઓર્ગેનાઇઝ કરતા આવડતું હોત તો આજે કોંગ્રેસની આ સ્થિતિ ના હોત ગુજરાતમાં અને દેશમાં. એટલે સ્પષ્ટ વાત છે કે આમાં કોઈ રાજકીય પાર્ટી કરતાં મને લાગે છે કે એક સમાજ જે જેની લાગણી ઘવાઈ છે એ સમાજનું આ રિએક્શન છે. એ રિએક્શન સમજવામાં મને લાગે છે કે બીજેપી જેવી પોલિટિકલી મેચ્યોર કહી શકાય એ પાર્ટી અને એના નેતાઓ પણ ઊંઘતા ઝડપાયા છે અથવા પાછા પડ્યા છે અથવા કંઈક જીદે ચડ્યા છે એવું લાગે છે. પુરુષોત્તમ રૂપાલાનો જે ઇસ્યુ છે, જે પોલિટિકલ એનાલિસ્ટ અથવા કેટલાક પત્રકારો પણ જે બીજેપી પ્રત્યે કોણી લાગણી ધરાવે છે એ લોકોના પણ તમે સોશિયલ મીડિયા ઉપરના હેન્ડલ મેસેજ જુઓ તો એમાં સ્પષ્ટ વાત આવે છે કે બીજેપી આમાં જેટલું મોડું કરશે એટલું વધારે એને નુકસાન જશે. પુરુષોત્તમ રૂપાલા રાજકોટમાંથી હારી જાય, ધારો કે એમને બદલે નહીં, તો એવી કોઈ સ્થિતિ આજના સંજોગોમાં દેખાતી નથી. પણ બીજેપીનું જે સપનું છે 400 પાર કરવાનું, એ 400 પારમાં નેગેટિવ થવાની શરૂઆત ગુજરાતથી જરૂર થાય એમ કહી શકાય, કારણ કે એક એવો મુદ્દો ઊભો થયો છે જેમાં બીજેપી માટે નીચા જોણું થયું છે. તમે જો સીઆર પાટીલ આટલા મજબૂત, જેને એક મોડેલ માનતા હોય પ્રદેશ પ્રમુખના દેશના બધા જ બીજેપીના નેતાઓ, એની સભામાં એમની વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર રૂપાલા અંગે થાય એ કેવી પરિસ્થિતિ કહેવાય? એ જે ગુજરાત જ્યાં બીજેપીની 26માંથી 26 સીટો આવતી હોય ને છેલ્લા વિધાનસભા ઇલેક્શનમાં 106 એક આટલી બધી સીટો જ્યાં બીજેપીની આવી હોય, એ ગુજરાતમાં બીજેપીના કમલમને પોલીસ રક્ષણ આપવું પડે. એ ગુજરાતમાં બીજેપીના એક વરિષ્ઠ નેતા પુરુષોત્તમ રૂપાલા પોલીસ રક્ષણ વગર મા આશાપુરાના મંદિરે દર્શન કરવા ના જઈ શકે. હજી પોલીસ રક્ષણ વગર મને નથી લાગતું કે પ્રચાર કરી શકે રાજકોટમાં. તો એક વિકટ પરિસ્થિતિ એવી ઊભી થઈ છે. બીજેપીને રાજકોટમાં આગળ જો નુકસાન થાય તો મને લાગે છે કે નફાનું નુકસાન થઈ શકે.
જી, ખેર ધીમંતભાઈ, એક અંતિમ સવાલ, તમને શું લાગે છે જે ડેમેજ થયું છે એ સમાજના જ ભાજપ સાથે જોડાયેલા નેતાઓ કંટ્રોલ કરી શકશે ખરા, અથવા એમને આગળ કરી બીજેપી કંટ્રોલ કરી શકશે ખરું?
મને એક સાદી સમજ મારી એવી બેસે છે કે પુરુષોત્તમ રૂપાલાને બદલ્યા વગર બીજેપીનો છૂટકો નથી. આમ છતાં બીજેપીના જે તેવર રહ્યા છે, એની જે હઠધર્મિતા છે, જે જીદ છે, જે અહમ છે એના નેતાઓ, એ અહમને જીદને પકડીને એ લોકો જો બીજી રૂપાલાને બદલતા નથી તો માત્ર રૂપાલા નહીં, બીજી બધી સીટો ઉપર પણ બીજેપીનું જે 5 લાખના માર્જિનથી જીતવાનું સપનું છે એની ઉપર તો સૌથી પહેલી અસર પડી શકે એમ મને લાગે છે. ગુજરાત બહાર પણ તમે જો યુપીમાં ક્ષત્રિયોના સંમેલનો શરૂ થઈ ગયા છે. અત્યારે એ લોકોનો મુદ્દો એવો છે કે ક્ષત્રિયોને પૂરતી ટિકિટ નથી મળી એના કારણે. પણ જે રીતે કરણી સેનાના પ્રમુખ અહીંયા દોડીને આવ્યા, એ એમના સંગઠનમાં બીજા રાજ્યોમાં આ મુદ્દો ફેલાવે ક્ષત્રિયોના અપમાનનો, તો ચોક્કસ બીજેપીનું જે ઓવરઓલ રાષ્ટ્રીય ધોરણે જે એની ગણતરીઓ છે એ ખોટી પડે એમ મને ચોક્કસ લાગે છે. બીજેપીના જે ક્ષત્રિય નેતાઓની તમે વાત કરો, એ ક્ષત્રિયોના હાથ અહીંયા હેઠા એટલા માટે પડ્યા લાગે છે કે એમણે એકવાર મિટિંગ કરી જોઈ, એમનું હવે એમના સમાજમાં જ કોઈ સાંભળતું નથી, કારણ કે પાર્ટી એમનો જે ઋતબો હતો એ ઘટાડી નાખ્યો. તમે બીજેપીના ક્ષત્રિય નેતાઓ એટલે તમે વાત કરો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વરિષ્ઠ નેતા હોય કે આઈ કે જાડેજા હોય, એ પોતે અત્યારે એવા પદ ઉપર નથી કે ખોખારીને સમાજમાં પોતે કહી શકે. અને એને કારણે જ આજે ક્ષત્રિયોની જે સ્થિતિ છે, જે ઉકળાટ છે ક્ષત્રિયોમાં, તમે જુઓ આ આખા એક મુદ્દામાં સૌથી વધુ મને અગત્યની વાત લાગતી હોય તો એ છે કે પહેલી વખત મેં ગુજરાતમાં કોઈ આંદોલનમાં આટલી બધી બહેનોને ખોલીને બહાર આવતી જોઈ. તમે કેસરી સાડી પહેરેલી બહેનોની રાજકોટમાં રેલી જુઓ, તમને લાગે કે આ બધી બહેનો અચાનક આવી ક્યાંથી? એ કોઈ બીજેપીના નેતાનું કામ નથી, કોંગ્રેસના નેતાનું તો હોય જ ના શકે. તો એક સમાજ જે ઉછળીને સામે આવે છે, મને હવે એ લાગે છે કે નરેન્દ્ર મોદી કે અહીંયા CR Patil કે ભૂપેન્દ્ર પટેલ આ સમાજની નાડ કેમ પારખી શકતા નથી?
ખેર, એ હકીકત છે કે આંદોલન વધુ ઉગ્ર બનતું જાય છે. એ હકીકત છે કે બીજેપીએ પણ ગંભીરતાથી પ્રયાસ કર્યા છે. એના જ ભાગરૂપ આજે હર્ષ સંઘવીના ત્યાં બેઠક હતી. ડેમેજ થઈ ચૂક્યું છે એ હકીકત છે. ડેમેજ સમાજમાંથી થઈ રહ્યું છે એ પણ હકીકત છે. ડેમેજ સમાજના ભારતીય જનતા પક્ષ સાથે જોડાયેલા નેતાઓને પણ થયું હશે એ પણ હકીકત છે. પણ બીજી હકીકત એ પણ છે કે પરસોત્તમભાઈ રૂપાલા પ્રચાર ઝુંબેશ વેગવંતી કરી રહ્યા છે. પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં અનેક ઠેકાણે હોર્ડિંગ અને પોસ્ટર પણ લાગ્યા છે. પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ થાય છે. પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં મોરબીના ધારાસભ્યએ વિડીયો પોસ્ટ પણ કરી છે. કુલ મળીને આખા ગુજરાતની રાજનીતિનો સૌથી મોટો મુદ્દો કોઈ બન્યો હોય તો પરસોત્તમભાઈ રૂપાલાવાળો છે. હું તો બોલીશમાં એક વિરામ લઈશ. વિરામ બાદ વાત કરીશ પીજી એટલે કે પેઇંગ ગેસ્ટ કેમ બને છે, પેઇંગ ગેસ્ટ કેમ બને છે પેઇંગ ગેસ્ટની.